એ તમે આને લઈ શકો છો સોળ ગુઠાના વીઘા પ્રમાણે ત્રણસો ને વીસ રૂપિયા નો ખર્ચો આવશે કપાસ માં જ હાલશે બીજા હાલશે નહીં બરાબર છે તો બીજું જે આપણે મગફળી કરતા હોય કે સોયાબીન કરતા હોય તો એમાં અદામાં કંપની નું આવે પંપ એસી એમ એલ નાખો ગોળ પાન વાળા ને પટ્ટી પાન બધા નિંદામણ સાફ થઈ જશે ધાનુકા કંપની નું પર્સ આવે છે એ પણ તમે પટ્ટી પંપે ચાલીસ એમ એલ નાખો એટલે ગોળ વાળ વાળા ને પટ્ટી પાન બંને નિંદામણો સાફ થઈ જાય ધાનુકા કંપની નું ટોર્નાડો આવે છે પંપે તમારે ત્રીસ